બેટ દ્વારકામાં બાવળના જંગલમાં મળ્યું એકસો પચીસ વર્ષ જૂનું નેપાળી શૈલીનું હનુમાન મંદિર, હનુમાન જયંતીએ થઈ પુનઃસ્થાપના. દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકામાં એક અણધારી અને ઐતિહાસિક શોધ થઈ છે. બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં ચાલી રહેલા ડિમોલિશન દરમિયાન બાવળના ગાઢ જંગલમાં ખંડેર હાલતમાં એક પ્રાચીન મંદિર મળી આવ્યું છે. આ મંદિર આશરે એકસો પચીસ વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે અને તેની સ્થાપત્ય શૈલી નેપાળી છે, જે તેને એક વિશિષ્ટ ઓળખ આપે છે. ગઈકાલે એટલે કે બારમી એપ્રિલ બે હજાર પચીસના રોજ હનુમાન જયંતીના શુભ અવસરે આ મંદિરની બાલા હનુમાન તરીકે પુનઃપ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ મંદિરની મૂળ મૂર્તિને લગભગ પચાસ વર્ષ પહેલા અહીંથી સ્થળાંતરિત કરવામાં આવી હતી. આ પ્રાચીન મંદિર ફરીથી મળી આવતા સ્થાનિક ભક્તોમાં આનંદ અને ભક્તિની લહેર ફેલાઈ ગઈ છે. સ્થાનિક વડીલો અને શ્રદ્ધાળુઓ પાસેથી મળેલી માહિતી અનુસાર, આ મંદિર એકસોમી એકસો પચીસ વર્ષ જેટલું જૂનું છે. હનુમાનજીનું આ મંદિર નેપાળી સ્થાપત્ય શૈલીમાં બનેલું છે, જે તે સમયની કલા અને સંસ્કૃતિનો પરિચય આપે છે. જો કે, લગભગ ચાળીસથી પચાસ વર્ષ પહેલા આ વિસ્તારમાં અસામાજિક તત્વોની પ્રવૃત્તિઓ વધવા લાગી હતી, જેના કારણે ભક્તોએ આ મંદિરે જવાનું ઓછું કરી દીધું હતું. સ્થાનિક લોકો આ મંદિરને પ્રેમથી દાદાનું મંદિર તરીકે ઓળખતા હતા અને એક સમયે તે દૈનિક પૂજાપાઠ અને ધાર્મિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર હતું. પરંતુ સમય જતાં મંદિરની આસપાસ ગેરકાયદેસર દબાણ વધ્યું, જેના કારણે મંદિરમાં પ્રવેશવાનો રસ્તો બંધ થઈ ગયો અને નિયમિત પૂજા પણ અટકી ગઈ હતી. અસામાજિક તત્વોની હાજરી વધતા ભક્તોની સંખ્યામાં ઘટાડો થયો અને મંદિરની પવિત્રતા જાળવવા માટે સ્થાનિક શ્રદ્ધાળુઓએ હનુમાનજીની મૂર્તિને અન્ય સુરક્ષિત સ્થળે ખસેડી હતી. હવે દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા આ મંદિરનો પુનઃ જીર્ણોદ્ધાર કરાવવામાં આવ્યો છે. ગત તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ હનુમાન જયંતીના પાવન દિવસે મૂળ હનુમાનજીની મૂર્તિને પરંપરાગત ધાર્મિક વિધિઓ સાથે ફરીથી સ્થાપિત કરવામાં આવી છે. આ મંદિરનું નવું નામકરણ બાલા હનુમાન કરવામાં આવ્યું છે. વર્ષો જૂનું આ હનુમાનજીનું મંદિર ફરીથી ભક્તો માટે ખુલતા સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ ઘટના અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર માહિતી શેર કરી હતી. તેમણે જણાવ્યું હતું કે, બેટ દ્વારકામાં ચાલી રહેલા મેગા ડિમોલિશન દરમિયાન ઘાસની વચ્ચે છુપાયેલું આ પ્રાચીન નેપાળી શૈલીનું હનુમાન દાદાનું મંદિર પોલીસના ધ્યાને આવ્યું હતું. તેમણે માહિતી આપી હતી કે આ મંદિર એકસો પચીસમી એકસો પચાસ વર્ષ જૂનું છે અને તે નેપાળી હનુમાનજી મંદિર તરીકે ઓળખાતું હતું. પોલીસે વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે આસપાસ થયેલા નાના મોટા ગેરકાયદેસર દબાણોને કારણે મંદિર તરફ જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો, જેના લીધે લોકોની અવરજવર પણ બંધ થઈ ગઈ હતી. જો કે ગઈકાલે હનુમાન જયંતીના શુભ દિવસે આ મંદિરમાં ફરીથી પૂજા અર્ચના શરૂ કરવામાં આવી છે, જે સ્થાનિકો માટે એક આનંદના સમાચાર છે.